કાંકરેજના થરામાં મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયા જુલુસ નીકાળવામાં આવ્યું. મુસ્લિમ ધર્મમાં રમઝાન ઈદે આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે, ત્યારે મોહરમે હજરત ઇમામ હુસેન અને તેમના અન્ય બોતેર સાથીઓ કરબલાના મેદાનમાં શહીદી વહોરી, તેથી મોહરમ એ શોકનો દિવસ છે. આ મુસ્લિમ ધર્મની વાત કરીએ તો મોહરમ એ મુસ્લિમ ધર્મનો પહેલો મહિનો કહેવાય છે. મોહરમ મહિનાનો ચાંદ દેખાતા જ મુસ્લિમ ધર્મના લોકો પોતાના શહેરમાં ઇમામ હુસેન ચોકમાં હોય કે અન્ય કોઈ મસ્જિદ હોય ત્યાં પણ દસ દિવસ સુધી મિલાદના પ્રોગ્રામ રાખવામાં આવતા હોય છે. આમ કરબલા અને ઇમામ હુસેનની શહીદીનો ઇતિહાસનું બયાન કરવામાં આવતું હોય છે કે કરબલાની મહાન દુઃખદ ઘટના આજથી લગભગ ચૌદસો વર્ષ પહેલાં બની હતી. હઝરત ઇમામ હુસેને પોતાના બોતેર સાથીઓ સાથે શહાદત સ્વીકારી લીધી હતી. ગત ચૌદસો વર્ષથી આજ દિન સુધી કરબલાની ઘટનાનું મહત્વ છે, કારણ કે માત્ર ઇસ્લામી આલમમાં જ નહીં બલકે કોઈપણ અકીદાથી સંબંધિત તે વ્યક્તિ જે અત્યાચારોનો વિરુદ્ધ અને સચ્ચાઈની સમર્થક છે, જે હજરત ઇમામ હુસેન અને તેમના સાથીઓ કુરબાનીઓને માનવીય આદર અને સત્યનું ચિહ્ન સમજે છે. મોહરમ એ હજરત ઇમામ હુસેન અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો દિવસ ગણવામાં આવે છે. આ દિવસે મુસ્લિમો કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે. તેઓ ઠંડુ પીણું, શરબત, દૂધની વાનગી બનાવી દાનનું કાર્ય કરી પુણ્ય કરે છે. આમ કાંકરેજના થરામાં મોહરમની નવમી રાત્રે પણ થરા શહેરમાં તાજિયા નીકાળવામાં આવે છે. આમ દસમા દિવસે પણ બપોર બેથી ત્રણ વાગ્યાના સમય થરા શહેરમાં તાજિયા જુલુસ નીકાળવામાં આવે છે. દરેક ધર્મના લોકો તાજિયા જુલુસ જોવા નીકળે છે અને લોકોની માન્યતા પ્રમાણે ઘણા લોકો તાજિયા નીચેથી નીકળતા હોય છે. આમ આજે બપોરે ત્રણ વાગ્યા આસપાસ સિપાહી વાસથી તાજિયા જુલુસ નીકાળવામાં આવ્યું, જેમાં યા હુસેનના નારા બોલાવી થરા હાઈસ્કૂલ રોડથી થરા બજારથી નગરપાલિકા રોડ, ઝાપટપુરાથી જૈન શેરી, થરા બજાર ગઢથી તેરવાડિયા વાસ ચોકથી બગીચાથી નિજ સ્થાને આવી તાજિયા પર પાણી છાંટી વિસર્જન કરવામાં આવ્યું. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.